આ પેલા તૂતરાની કશું ના જડ્યું તું તૂતરા માથું ફોડી નાખ્યું આ ધુકીથી.
હારી ને એકલો ઉતરાની એ હડો એટલે હશે.
હારું હડો તાય.
હડો તોતરા ભાઈ. ઓ બાટલા ઉપર બાટલો મે
એ બકા બકા ચુરાય બકા ચુરાય. અરે શું કરશે?
અલે આવું મારો અમે.
અરે તને ખબર કચું છું.
આ બગા પર હું કર લો અરવે અરવે લ્યાનો પ્રેમથી પોતાજી લીધો હોય તો આલો ઈયન. એટલે પણ હું કશો રાખતો જ નહીં, માર જોડે તો ગળા છે.
કે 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 હાલમાં ભાઈ નહીં તા ભાઈ છે તા ભાઈ છે પણ આવે હાલ છે.
આ rango ની મારી એ કળશો ગોતવા આ આ આ આયા હતા અને આ આ ચમનોની શું કરતા હતા? હું તો જબ્બર બી ગયો હતો અને હું તો કળશો આલવાનું વિચાર્યું હતું અને મને તો જબ્બર બીક લાગતી હતી. મન મને હાલ આ હું કહી દે કે આ આ ચમનો મારું મોઢું ભઈ નાખશે, પણ એ ગમે તે કરીને હું બચી ગયો. અને હવે ઈયન આ તો હું ના પાડી કે મારી જોડે કરશો નહીં, એટલે ચમના આ રંગા ઉપર શક પડી ગયો છે, એટલે એ ચમનો રંગા ઉપર જબર સળી છે, એટલે ચમના લખે કે રંગા જોડે છે, એટલે માર જોડે તો આવે ને કરશો તો છે માર જોડે. કરશો તો આર્યો. હવે તમને તમે ગોતી ગોતીને થાકશો ને તો આર્યો કરશો નહીં જળે. અંકુ આર્યો કરશો તોતરા જોડે છે. હવે જો ખાલી હાલ કોઈ આવતું જ નહીં, નકા મારે બેઠો કોક કોક આવતું કોણ તો કોચ મારે બેઠું આ ચમનાન જઈને ખાઈ દે, એટલે મારે rango જોઈને કંટાળ દે હતો નહીં.
હવે રંગા, તમને તો ચમનો ધોઈ નાખશે આ કલશામાં કલશામાં, એટલે તમે ચોક બચીને રહેજો હો પા, ને પાછા આ હાલ દવાખાનામાં પડ્યા છો. હમ અને માર માર જોડે તો આવે નહીં ચમકું. હું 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 તો ચોખ્ખી જ ના પાડી દીધી કે માર જોડે એ કરશો છે જ નહીં. તમને ચીજ ના ખબર પડશે. આ rango ખોટી ખાલી માર ખાય છે. શું કરું? કદાચ આવી જોઈ તો આયા, એટલે કોક તો કરવું જ પડશે. શું કરું? ઈ ઈ તો બધું પછી વિચારું. રંગા, હવે તમે જ્યાં હો પા, આ આ આ જ્યાં હવે હું ક્યાં જઉં? આ થાકી ગયો. ઊભો કરું કે ના કરું? મોટો આ કરીને જતો રહ્યો. હવે જઉં. થોડો હંતાડી મેલું એટલે કોઈ જોઈ ના જાય. અ અ હવે જઉં.
હમ કરશે જો તો જો જગન જો પહેલા પહેલા હું રંગલા ઘેર જો તો રંગલા ઘેર હું બધે જોયો પણ જોઈ નહીં. તો રંગલા પાસે તો લાગે છે નહીં, પણ એકદમ તૂતરા તૂતરાને તો ના હોય ચમકુ. એકદમ અમે રંગલો અને હું બે જ્યાં તા એ તો રટલો તોતરો શું કહેતો તો કે કે મુઈ તો ગળાના હમ ખાતો તો કે કે માર ફાઈ નહીં. તો કરશે જો તો જો તો કર પણ કોકના એ તો હસને એ તો જૂઠ સમજી લો, તો જૂઠ યા કોણ પટન કોણ પટન ને મિલ્યો અને લાલ છોડ ગલફા કર નાખ્યો. અલા, આ રંગલા ભાઈ નહીં, આ રંગલા કદાચ ઉકીલામ નાખી દીધું છે. જો રંગલા, તાર ભાઈથી હું કદાચ મન તાર ભાઈ ને હેરો તો તું તો જો જ હવે. પણ રંગલા ભાઈ તો ના હોય, રંગલા ભાઈ તો હું બધું કર ગૂંથું તું તો કરશું જો તું જો તો કર. પણ આ જે કરશન તો કોઈ પગે ના હોય, તું હેરી હારું તું જાય ચોકન, તું જાય ચોકન. પણ જેના ભાઈ કરશું હશે એને તો હું પછાડી પીવી નાખો. કોણ પટાની કોણ પટાના બે ત્રણ બદામ બદામ ગયના મેં તો ધૂપ ખાજો ઓમ ઓમ, અને પછી બે ત્રણ કોણ પટાની કોણ પટાની લઈ દેવું. પણ ચીના કોઈ હશે ને એ તો જો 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 મને જબ્બર ચાલશે. હવે તારનો ગોતું છું, ઠેઠ મહિનો થઈ ગયો તો મહિનો, પણ હજી તો કશા નહીં તો કશું જરૂર નહીં આપું જો શીખર જોઈ જુઓ. હા, રંગલા રંગલો તૂતરા સિવાય તો બીજો કોઈ હોય જ ના. અને પેલો તૂતરો તો કે કે મારા ફાઈન એકલા ગળા છે જી. બોલો શું કરવાનું? આમાં બેન ફાઈન તો કોક છે, પણ અહીંયા હંતાડી રાખી છે. પણ હંતાડી રાખતા હોય તો અરે માર આટલું જૂઠું તો ના બોલે. ચાંદનો છે આ તો, ચાંદનો કોક લઈ જશે છે ખબર કે આ રંગલા ઉકેલામ નાખી દીધું છે. પણ રંગલા તરફાન છે એટલું કરતા મેં એટલું કરતા મેં જબ્બર છે, જબ્બર છે. શું કરવાનું હવે? હવે કોક તો કરવું પછી, નકા કરશુમાં ભંગી આવે. બોલો શું કરવાનું હવે?
ચમનજી ખર્ચો માર્યો કે નહીં?
એ રંગલા, લે આ બે પગ ભાઈ નાખો એક થાપે, અને તાર મોઢું ભાઈ નાખો, તૈના મેલું તાર ભાઈ નાખો.
હા, કેમ
શું છે આ તાર લીધે આવતી છે?
હા લીધાનું થાય
અરે હું તો પેલો પેલો એક દાડ કરશો આલો તો તાનથી કોનું છે કે તાર ભાઈને છે લગી.
અલમ હાર ફાન ન અય હાચું ઓ બસ.
અલ્યા પણ જો નહીં. અને એક દાડ દૂધરા એ જ્યાં તા તો દૂધરો શું કહેતો તો? ગળાના હમ કહેતો તો કે કે મા ફાઈન તો નહીં, અને તું એના ઓળું થઈ ગયું તું ખબર એક દાડ કે ગળાશ ગળાશ કહેતું તું.
હા હા, અને કહેતો તો કે હાર ફાન તો એકલા હલા છે જી.
એટલે ઉભે પણ પણ આ કરશો જો તો જો તો કાન માં નીચે છે હવે તો તાર તાર ફાઈન તો નહીં.
હાર ફાન તો ન ન એ તો અમે મારે ગોતું ન હતું.
એટલે ગોતું તો પણ કદાચ તું ઉકેલા ના દીધો હતો.
અલમ હું ન ન હા ન આખું ઘરાન વગન બસ.
અલ્યા તને જોઈ આ આ કરશા કોઈ આપણા જેવા પગે ના હોય કે હાથે ના હોય, તો જાય તો જાય તો કાન
નક્કી તો કૂતરો લઈ જો બોલ.
તે કૂતરો કેવી ના.
ઈ ઈ ઈ લઈ જો છે.
અલ્યા પણ કૂતરો જ એક દાડો એવું કહેતો હતો કે મારા ભાઈને ગળા ચોગા ખાતું તું ને બધું કોઈ કરતું તું ખબર છે?
ઓવે લની
પણ કૂતરું ના લઈ જાય તો આટલે જો તો જો તો કન રંગલા આ જે લઈ જો એ જાય આ જીપાન જે જે ભાઈને જડ્યો ને ઈ તો જો બધા તો સકા વીરી નાખું. એવા બેરામની બધા ગદ્દા મિલવા છે ને એની પર તો.
હાલ ફેન તો હઈ હો આવજો.
રંગલા કઈ દેજે હકરીના કે કે તું ભંગારમાં નહીં લેતો જા.
ઓ લમુ ભંગારમાં હોય.
અરે હાચું હાચું કે હાચું કે હું લેતા હું અને પછી તું બચી જોય, હાચું કે?
હાચું લે પરાંજ સોગન બહાજ મુ હું આઈ આલો.
યા, પણ મારી તું તો કોઈને તું જોવાની નહીં કોઈ, હું હું કોઈ ખતરનાક નહીં, પણ કરશું જો તો જો ચોકન એ રંગલા હાચું કહી દે, એ તો મારા ડુસીની ઉઘરાની પેલી હતી સંભાઈ નહીં, હાચું કહી દે.
હા અભાને હું હાચું ખામ હું મેલો તો એટલે જ.
અલ્યા જોઈ હવે ચો જડતો નહીં, આપણે શું કરવાનું હવે? મન તો જબ્બર હી ચડશે. આ જેનભાઈ નશે ને તો હું પથારી ફેરવવાનું છું.
હા
મોટાની નહીં ભાવ એને પથારી તું તો હમ તો મોટાની, પણ હવે મને જબ્બર હી ચડશે.
હા
હા, જેનભાઈ કશું છે ને તો જો જો આપણે કોઈ જાના મહિનાથી ગોતે છે અને હીરો અને હીરો તો બા કેટલો રાજી થતો છે કે કે મને તો કશે છે કશે છે કશે છે જે જેન જેનભાઈ નશે હીરો.
હા ચાલ નહીં. હા
એટલે મન તો લાગે તાર પર જ.
અલા હું એટલે હાચું કહું બસ.
લે તું પહેલા હફતે પહેલા શું કીધું તું?
ચાલ.
તોતરાનું કીધું તું?
હા તું તું કૂતરાનું શું કીધું તું?
કોઈ કીધું તું કે કે કરશું લઈ જો હોય ને હું કઈ કહેતો નતો?
હા ઈ ઈ ઈ ભાઈ જો હોય તો કદાચ એવું કહેતો હતો.
લે ઉવે ઉવે આપણે એક જ હતા તાણી હીરો ગચકા ખાઈ ખાઈને બોલતો તો.
હા અને ઈને તો હતા ઈ તો હોય તો ઈન ભાઈ પૈસા હોય પણ એકલા ગલાસ અને મોહન ઈ તો હોય તો હતા ઈ તો હોય તો.
અરે તારી જબર માં તોતરા નોર થઈ ગયું કે શું હોય કે કે ફટફટ.
અલા મેલો કે
હા શું શું કે છે? હા, તારી તો શું હોય તોતરા નોર થઈ ગયું તો ફટાય આ પાછું તું તો ચમચી શાન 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 બોલવાનું ઠેકાણું નહીં, જો બોલો શાન શાન. આ પાછો કે ચમચી એ ભાઈ તો કરશે સહે ને તમે શું બોલો છો બોલો છો આવું બોલે આર્યો આર્યો અમે માર ખાધું.
આયો એ ઓલું બાજુ ભૂલ થઈ ગઈ.
એટલે આજે કાલે પાછું એવું જ બોલે છે, પણ હવે શું કરવાનું? આ પાછું થઈ ગયું તો ખા યા હપુના યા બોલ કે પાછું કે શાંત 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 આખો દાડો કે
હા હારું તો અમે એ બધું જ
શું આ જશે તે ખોટા બોલે બાબા થઈ જશે, બોલે જશે આર્યું. હવે આ તૂતરાની હશે હારું હોય હવે જવું પડશે. અને જો તૂતરાની હેરો કરશો તો તૂતરા એટલા કરતા મિલું એટલા કરતા મિલું તો તૂતરા મોટું ફેરવી નાખું, એક જ કર દે.
સારું.
પણ પણ તારી પાસે જબર ચડી જાય તાર તું શું તૂતરાનું ઓમ થઈ ગયું તો ફટ લઈ.
એ તો હવે ભૂત હજી બસ.
અલ્યા તન તન બોલવા ઠેકાણું ના હોય તું તાર શું કામ બોલતા જશો તન?
સારું થાન, આપણે બે હવે વહેલા ઈન એ જાહો.
એ હારું હારું, પણ એલી પણ તું તૂતરાની ઓનું થઈ ગયો તો એલી પણ તો છોડી દીધું છે, પણ એલી પણ ની છોડું હો નાખી તું.
સારું સારું
આ તૂતરાની પતાની ફેરવાનું નથી છે, વેલા આઈ જાજે બાહો.
સારું, વહેલા જ આવ્યો બસ.
એ હારું હારું, આઈ જાજે. આ તૂતરાની પતાની ફેરવાની છે, પણ એલી પણ તૂતરાની ભેગું તું જોન તો તું તો સમજી લેજે, એટલો મારો એટલો મારો તૂતરાશી ડબ્બલ મારો તન.
સારું, હા સારું, હવે ઈ તો અનુ આઈ જાય વહેલા બસ.
હા, આ પાછા જતો રે ફટ લઈ.
તારી આ તો મારી જ વાત કરીશી અને વહેલા મારી ઈયો ગોતવા આ આ આ બાબા નાસી અને કદાચ જઈ જાય તો પછી તો તારા તારી પથારી ફરી. પણ ના તોતા, તું રાતના આ આ આ આઈ અને ઓય કરશો મિલીને જતો રહેજે, એટલે તો આ આ તારા ગળ પર લાલ ના થાય. તો કદાચ આવી ગયો.